ગોડાદરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં સંદીપ મહારાની સાત થી આઠ ઈસમોએ અપહરણ કરી લૂંટ ચલાવી હતી આ બાબતે સંદીપના મિત્રોએ ફરિયાદ કરી હતી અને ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આપી હતી આ મામલે પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી પોલીસે અપહરણ વિત લૂટની ઘટનામાં બે આરોપીઓની ધરપકડ કરી છે

ગોડોદરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં સંદીપ માહોર કરીને એક એકવીસ વર્ષનો યુવક છે એ રાત્રે પોતાના વિસ્તારમાં હતો એ દરમિયાન સાતથી આઠ ઇસમો આવી અને એનું અપહરણ કરી અને લઈ ગયેલ છે એ સંદર્ભે એની ફરિયાદ એના મિત્રે ગોડોદરા પોલીસ સ્ટેશનમાં આપતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરેલી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે કામરેજ ચાર રસ્તા પાસે છે એવી હકીકત મળતા પોલીસે એને ત્યાંથી હેમખેમ એનો છુટકારો કરાવેલો અને આરોપી જે નાસી ગયેલા હતા એ દરમિયાન બે આરોપી છે રવિરાજ ચાવડા અને અશોક સેન આ બેની ધરપકડ કરવામાં આવેલી છે તપાસ દરમિયાન જાણવા મળેલું છે કે આ લોકોને પૈસાની લેતી દેતીનો મામલો હતો એને પૈસા જે છે ભોગભંડાર એની પાસેથી ઘટાડવા માટે થઈ અને એ લોકોએ એનું અપહરણ કરેલું આ સંદર્ભે બીજા સાત થી આઠ આરોપીઓના નામ ખુલવા પામેલ છે તપાસ દરમિયાન એની ધરપકડ માટેની કાર્યવાહી પોલીસે હાથ ધરેલ છે અને જે આરોપીઓ છે એના વધુ વધુ રિમાન્ડ લેવા માટેની કોર્ટમાં પ્રોસેસ ચાલી રહી છે કુલ આઠ થી દસ આરોપીઓ હોવાનું હાલ છે